નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડામાંથી બે રોકટોક ચાલતા રેતીના ભારદારી વાહન ચાલકોના પગલે ઉડતી ધૂળની ડમરીઓથી પ્રજા પરેશાન. જાણવા મળ્યા મુજબ હાલ કેટલાક લાંબા સમયથી બોડેલી તેમજ નસવાડી તરફ જતા વાહનો માટે બ્રિજો બંધ કરવામાં આવ્યા છે. તેવામાં છોટાઉદેપુર જિલ્લાની પૂર્વ પટ્ટી વિસ્તારમાં ચાલતા સફેદ રેતીના કાળા કારોબાર બંધ થઈ જતા હાલમાં તમામ સફેદ રેતીના કાળા કારોબાર કરતા રેતી માફિયાઓ દ્વારા જાંબુઘોડાની વાટ પકડી છે અને રાત દિવસ ભારદારી વાહનો બેફામ અને બે રોકટોક ચાલી રહ્યા છે. છતાં પણ કોઈ પણ જવાબદાર કે ખાન ખનીજ વિભાગ તેમજ આરટીઓના અધિકારીઓ ધ્યાન આપતા નથી, જેના પગલે જાંબુઘોડામાંથી રાત દિવસ ચાલતા બેફામ રેતીના વાહન ચાલકોના પગલે રાત્રિના સમયે લોકોની ઊંઘ હરામ થઈ છે. તેમજ સતત ધૂળની ડમરીઓ ઉડવાના કારણે જાંબુઘોડાના વેપારીઓ પણ તોબા પોકારી ઉઠ્યા છે. તેમજ નવરાત્રિના તહેવાર દરમિયાન જાંબુઘોડાના મુખ્ય બજાર તેમજ આસપાસના રોડ રસ્તાઓ નવીન બનાવવામાં આવ્યા હતા, જેથી બદતર હાલત કરી નાખવામાં આવી છે. તેમજ જાંબુઘોડામાં દર બુધવારે ભરાતા હાટ બજારના દિવસે જાંબુઘોડામાં બહાર ગામથી આવતા વેપારીઓ વેપાર ધંધા માટે આવતા હોય છે. તેમજ જાંબુઘોડા તાલુકાની પ્રજા આ હાટ બજારમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા માટે આવતા હોય છે, જેના પગલે બુધવારના દિવસે જાંબુઘોડામાં ભારે પબ્લિકની અવરજવર વચ્ચે પણ આ રેતી માફિયાઓ પોતાના વાહનો બેફામપણે પસાર કરી રહ્યા છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અનેક પ્રકારના તંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે. તો શું તંત્ર આ બેફામપણે ચાલતા સફેદ રેતીના કાળા કારોબાર કરતા રેતી માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરશે કે કેમ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. Jambughoda live, Ramzan Diwan.